સુરતના લિંબાયતમાં બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવી ડુપ્લિકેટ તેલ વેચવાનું કૌભાંડ ઝડપાયું લિંબાયતનું કૌભાંડ ઝડપાયું છે અને સ્ટીકરવાળા ડબ્બા કબજે કરવામાં આવ્યા હતા સુરતના લિંબાયત પોલીસ અને ઝોન બે સ્કોડના પોલીસ માણસો દ્વારા બાતમીના આધારે લિંબાયત વિસ્તારના અલગ અલગ આઠ દુકાનોમાં રેડ કરવામાં આવી હતી તિરુપતિ કપાસિયા તેલના લેબલ તથા બુચની કોપી કરી તેમના ડબ્બા પર કોપીરાઈટ લેબલનો ઉપયોગ કરી કોપીરાઈટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરનાર વેપારીઓ સામે ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી ડીસીબી ભગરથ ગડવીને લિંબાયતમાં કેટલાક વ્યાપારીઓ ડુપ્લિકેટ તેલના ડબ્બાનું વેચાણ કરતા હોવાની માહિતી મળી હતી લિંબાયત વિસ્તારમાં અલગ અલગ આઠ કિરાણા સ્ટોરની દુકાનોમાં રેડ કરી હતી

અને એની થોડી ડિટેલ મળી એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ જેથી ડીસીપી ઝોન ટુ ભગીરથ સાહેબને ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું અમે આજ સવારને એમની પાસે પોલીસ માંગી તો એમણે પોલીસ આપી સાથે જ લિંબાયતના પીઆઈ શ્રી પઢેરિયા સાહેબ એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો એમણે પણ ત્યાંથી અમને લોકલ પોલીસ આપી અને જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું હતું એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી આઠ જેટલા વેપારીને ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે જેની અંદર બસોથી અઢીસો જેવા એની ઉપરના સ્ટીકર્સ છે કે

તમે સામાન્ય તકેદારી રાખશો તો ક્યારેય છેતરાશો નહીં લોકો ડુપ્લિકેટ કરે પરંતુ જે કોઈ નવા ડબ્બા તિરુપ ધારો કે કોઈ પણ બ્રાન્ડના આવતા હોય અહીંયા મારી પાસે એક ડબ્બો છે તિરુપતિનો પણ હું આ તિરુપતિ એટલા નહીં નહીં ફોર્ચ્યુન ગુલાબ કોઈ પણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડની જે ગુજરાતમાં વેચાય છે એની વાત કરું છું એની અંદર આ રીતે એમ્બોસ પ્રિન્ટ આવે જે બ્રાન્ડ હોય એ બ્રાન્ડનું એમ્બોસ પ્રિન્ટ આની અંદર હોવું જોઈએ અહીંયા ગુલાબ હોય તો ગુલાબનું હોય દરેક કંપનીનું એમ્બોસ પ્રિન્ટ હોવું જોઈએ આ હોવું જોઈએ બીજું કે એની ઉપરની જે કેપ્સ્યુલ છે અહીંયા ધેરા ફોકસ કરજો આ કેપ્સ્યુલ છે જે ડુપ્લિકેટ ડબ્બા હોય કેપ્સ્યુલ ઓરિજિનલ ન હોય તો આને ઘસવામાં આવે તો આ વચ્ચે જે નામ લખેલું છે ભલે તે ગુલાબ લખ્યું હોય ફોર્ચ્યુન લખ્યું હોય ગમે તે લખ્યું હોય તો એ નામ નીકળી જાય ઓરિજિનલ ડબ્બાની અંદર આ નામ નહીં નીકળે એટલે કે ડબ્બો ડુપ્લિકેટ કરવા વાળા અને ત્રીજી વસ્તુ જ્યારે આપ ડબ્બાને જુઓ તો ડબ્બાના ફિનિશિંગ પરથી જ આપણને ખ્યાલ આવી જશે કે આ ડબ્બો રીપેક થયેલો છે ફ્રેશ છે ફ્રેશ ડબ્બાનું ફિનિશિંગ આખું અલગ જ આવતું હોય એની ચમક અલગ જ આવતી હોય આ ડબ્બાને એકવાર વાપર્યા પછી આપણે વેચી અને એને રિફિલ કરવામાં આવે તો એની સાઇનિંગ પણ ઓછી થઈ જતી હોય છે એનું આ લાઇટ પણ ઘણી ઓછી થઈ ગઈ હોય છે અને એની ઉપર ને એનાથી આપણે ખ્યાલ આવી જ જાય છે કે જેથી કરીને આ ડબ્બો ડુપ્લિકેટ છે એટલે ખાસ મારા ગ્રાહક મિત્રોને કહેવું કે જ્યારે પણ કોઈ પણ ડબ્બો ખરીદો કોઈપણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હોય એમના ત્યાં ટીનસુ મેન્યુફેક્ચરિંગ હાઉસ હોય તો એની અંદર આ પ્રકારે એમ્બોસ હોય કોઈ પણ બ્રાન્ડ હોય તો એની અંદર ચેક કરીને જ લેવું એમ્બોસ બ્રાન્ડ ના હોય તો એ ડબ્બો ઓરિજિનલ નથી એવું લગભગ માની શકાય છે બ્રાન્ડેડ કંપની મોટાભાગે જૂના ડબ્બામાં તેલ ભરી નથી આપતી તેલ જે જૂના ડબ્બા છે અહીંયા લોકલ ટેનિંગ પ્લાન્ટવાળા ભરતા હોય છે બ્રાન્ડેડ કંપનીઓ ક્યારેય પણ રિફિલ એ નથી કરતી હોતી એ લોકોના ત્યાં નિયમ જ છે ટીમ પ્લેટ મંગાવ્યા પછી કારણ કે આઈએસ આઈએસઓના નોમ્સ પ્રમાણે એ લોકોએ ફૂલ હાઇજીન મેન્ટેન કરવું પડે એટલે ડબ્બો હોય કે તેલ હોય બેમાંથી કોઈ પણ હ્યુમન ટચ ન થવું જોઈએ ઓર રિયુઝેબલ ન હોવું જોઈએ એ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટનું નિયમ છે અને એકડિંગ ટુ લો બે બે હજાર અગિયાર પછી સરકારનો કાયદો એવો લાગ્યો છે કે જૂના ડબ્બા ન વેચી શકો આપણાથી હજી વેચાણ છે પણ કાયદેસર રીતે જૂના ડબ્બા વેચાણ પર પ્રતિબંધ છે એટલે કોઈ પણ જે સ્ટાન્ડર્ડ કંપની છે એ જૂના ડબ્બામાં લેબલ લગાડીને ન આપતા હોય